હું છું મૂર પ્રકાશ સ્વામી મોરબી ખાસ આજે સૌ કોઈ ને જણાવતા ખુબ આનંદ થાય છે કે શ્રી સ્વામિનારાયણ મંદિર દરબાર ગઢ મોરબી દ્વારા એમાં એ મંદિરને દોઢસો વર્ષ પૂર્ણ થતાં હોય ત્યારે દોઢસો વર્ષ પૂર્ણ થતા શ્રીહરી શારદ શતાબ્દી મહોત્સવ ઉજવીએ છીએ તો ખાસ એમાં સૌ કોઈ જાહેર જનતાને અમે પધારવા માટે ભાવભીનું નિમંત્રણ પાઠવીએ છીએ તારીખ સત્તરથી ત્રેવીસ એટલે કે આવતીકાલથી લઈ અને ત્રેવીસ તારીખ સુધી આપણે આ ઉત્સવ ઉજવવાનો છે ઉત્સવમાં ખાસ પરમ પૂજ્ય તપમૂર્તિ સદ્ગુરુ શ્રી ભક્તિહરિદાસી સ્વામી પૂજ્ય ગુરુજીનું શુભ માર્ગદર્શન રહ્યું છે જેના વક્ત પદે પૂજ્ય સદ્ગુરુ શાસ્ત્રી સ્વામી વિદવદ્વર્ય શ્રી ધર્મજીવન સ્વામી વ્યાસસ અને બિરાજમાન થઈ સંગીતની સુમધુર સુરાવલીઓ સાથે આપણને સૌ કોઈને શ્રીમદ સત્સંગી જીવન કથામૃતનો લાભ આપવાના છે એ સાથે જ તે સમગ્ર ધર્મકુળ વધારી અને એમના દર્શન આશીર્વચનનો લાભ આપશે શ્રીજી મહારાજનો સર્વજીવ હિતાવહ સિદ્ધાંત છે એ પ્રમાણે આપણે ત્રણ દિવસ દરમિયાન આ ઉત્સવ અંતર્ગત આપણે મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે એ સાથે જ તે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આપણે આયોજન કર્યું છે એ સાથે જ તે આધ્યાત્મિક આયોજનો અંતર્ગત આપણે શ્રી યાગ એટલે કે ત્રણ દિવસનો યજ્ઞ રાખ્યો છે છ દિવસ માટેની અખંડ ધૂનનું આયોજન કર્યું છે સમૂહ મહાપૂજાનું આયોજન કર્યું છે અને એ સાથે જ તે વાલા હરિભક્તો જે હરિભક્તો અહીંયા વધારે એ તમામ માટે ઉતારા પ્રસાદની સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે એ સાથે જ તે આપણે હાસ્યરસનો પણ પ્રોગ્રામ રાખેલો છે કીર્તન સંધ્યા તેમજ રાસોત્સવ તેમજ શ્રી ઘનશ્યામ મહારાજનો પ્રાગટ્યોત્સવ અને શ્રી ઘનશ્યામ મહારાજનો ગાદીપટ્ટાભિષેક ઉત્સવ પણ આપણે રાખેલો છે તો ખાસ આ બધા અવનવ ઉત્સવોનો લાભ લેવા માટે અમે આપને સૌને ખૂબ ભાવથી હાર્દિક નિમંત્રણ પાઠવું એ છીએ આપ સહપરિવાર લાભ લેવા માટે અવશ્ય જરૂર જરૂર પધારજો વાળા ભક્તો કથાનો સમય છે સવારે સાડા આઠથી બપોરે બાર અને સાંજે ચારથી લઈ અને સાડા સાત આઠ વાગ્યા સુધી અત્યારે ગરમીનો સમય છે પણ એ સાથે તે વસ્તુને ધ્યાનમાં લઈ અને આખું એ વાતાવરણ અહીંયા ઠંડક ફર્યું ઊભું કરવામાં આવ્યું છે એટલે કોઈને પણ અગવડતા ન ન પડે એ પ્રમાણે સુંદર મજાની બેઠક વ્યવસ્થા અને સુંદર મજાની ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલી છે રાત્રે રાત્રે દરરોજ રાત્રિ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે તો ખાસ બધા જ હરિભક્તો ધર્મપુરના આશીર્વચનો લાભ લેવા માટે ધામોધામ સૌથી પધારનાર સંતો ભક્તો સાંખ્યોગી માતાઓ એમના પણ દર્શન આશીર્વાદનો લાભ લેવા માટે અવશ્ય પધારજો બહેનો માટે સ્પેશિયલ મહિલા મંચનું પણ આયોજન કરવામાં આવ્યું છે તો સાત દિવસ દરમિયાન અમે તમને સૌ કોઈને સહપરિવાર ઘર છે એ તમારે થોડીકવાર માટે બંધ કરી અને તમે અવશ્ય પધારજો જરૂર જરૂરથી પધારજો એવી દરેક ભક્તોને ભાવભીનું નિમંત્રણ પાઠવીએ છીએ જય સ્વામિનારાયણ